ગુજરાતમાં 90થી વધુ કોલેજોને નથી મળતી મંજૂરી. ફાર્મસીના વિદ્યાર્થીઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ફાર્મસી કોલેજમાં શૈક્ષણિક કાર્ય ક્યારથી થશે શરૂ, જે ચિંતાનો વિષય.
કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા કોઈપણ પ્રકારનું ઇન્સ્પેક્શન 2-3 મહિના સુધી કરવામાં આવ્યું નહીં અને શરૂઆતમાં નવી કોલેજની જે પરમિશન લેવાની છે તે અને જેને કોર્સ વધારો માગેલો છે, બીજો અન્ય કોર્સ માગેલો અથવા સીટનો વધારો માગેલો છે, તેને ઇન્સ્પેક્શન કરવામાં આવેલ હતું, પરંતુ તેને હજી પણ મંજૂરી મળેલ નથી. અને જે રૂટીન કોલેજો છે, જે નેક એપ્રુવલ છે, જે એનએબી એપ્રુવલ છે અને જે નિરમા, એલએમ જેવી કોલેજો, જે ઇન્સ્ટિટ્યૂટ છે, તેનું પણ ઇન્સ્પેક્શન હજી સુધી કરવામાં આવ્યું નથી. જેથી કરીને ગુજરાતભરની 4093 કરતાં વધારે અને ભારતભરની 4000 કરતાં વધારે કોલેજના પ્રાધ્યાપકો, પ્રિન્સિપાલ, ઇન્સ્ટિટ્યૂટ તેમજ વિદ્યાર્થીઓ ખૂબ જ પરેશાન છે, તેમને એડમિશન લેવું કે નહીં? અને જો આ રીતે જ ચાલશે તો મને લાગે છે આ વર્ષના અંત સુધીમાં એપ્રુવલ પ્રોસેસ પતશે નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.